તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો વેચવાની છે એકદમ વ્યાજબી ભાવે અને ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ જશે. ઓનરનો કોન્ટેક કરજો, વિડીયોની અંદર બધી માહિતી આપીશ. આ કાર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી, ઘર ઘરાવ મારુતિ સુઝુકી અલ્ટો 800 LXI ગાડી. તો વિડીયોની અંદર બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી અલ્ટો 800 ગાડી છે, LXI model. મોડલની વાત કરું 2015ના મોડેલની કાર છે અને 11મો મહિનો એટલે ઓલમોસ્ટ 2016ના મોડેલની કાર ગણાય અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવી છે, ઘર ઘરાવ કાર. ગાડી તમને પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે, પેટ્રોલ ગાડી, એસી ચાલુ છે, original company fitting AC, power steering, centre lock, કંપનીનું આખું original music system, engine powerful, આખી ગાડી ઓરિજિનલ, કોઈ વસ્તુનો ગાડીની અંદર ફોલ્ટ પણ નથી અને એક રૂપિયાનો ખર્ચો પણ નથી. કાર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે તો ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ ગાડી જોવા મળશે. વાયરિંગ પર આખું ઓરિજિનલ છે, લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં, ટાયરનું કન્ડિશન પણ સારું, સારા tyre, power steering, central lock, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ગાડી લીધા પછી એક પણ રૂપિયાનો ખર્ચો નથી, વીમો પણ ચાલુ જોવા મળશે. કિંમત 1,90,000, કિંમતમાં નોર્મલ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. 73591વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.